આવું તોરણ બનાવી.
આ શેના કટકા છે? એવા કટકા શું કામ મૂકે છે ને? એટલે હવે બની ગયું.
બની ગયું, બની ગયું.
આવા ફૂલ બનાવવાના.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા નવા વ્લોગમાં. અને આજ જો આપણે ઘરે જ છીએ અને ઘરેથી જ વ્લોગ ચાલુ કરી દીધો છે.
આજ નહીં, કેટલાય દી ઘરે ને ઘરે જ સીવી.
આપણને આજે તે ઘરે જ છીએ એમ.
હા, તો વાંધો નહીં ભાઈ, કે આજ નહીં આમ કે પછી આજ કેમ આજે જ ઘરે રહ્યા હોય એમ કરે.
એમ નહીં, આજ ઘરેથી જ વ્લોગ ચાલુ કર્યો છે એમ કે બહાર નથી ગયા એમ.
હા, અને બે ત્રણ આ બીજો વ્લોગ છે ને ઘરેથી આપણે.
હા, બીજો વ્લોગ છે.
હા, અને બાકી તમને બધાને ખબર જ છે કે શોખ શું છે અમારો, ટ્રાવેલિંગનો છે, મતલબ કે ક્યાંક જવાનું ને એના બ્લોગ બનાવવાના, પણ ક્યાંય જવાનું થતું નથી એટલે અહીંથી ને શરૂ.
હા, અહીંથી જ ચાલુ કરવો પડે છે. તો આજે જો હું નવરી સૌ ને તો એક તોરણ ગૂંથવાની સૌ, તો હાલો તમને બધાને બતાવી તોરણ કેવું છે.
હા, આવડે છે તને તોરણ ગૂંથતા?
હા, આવડે છે, આવડે છે.
ન હોય.
હાલો તમને બધાને તોરણ બતાવી.
હા, તે સારું, હાલો મને દેખાય ને આ બધાને હોતે દેખાય.
તમે તો જોયું જ છે કાલ બનાવી.
ઠીક, સારું, તો હાલો આ બધાને દેખાય આપણા વ્યુઅર્સને.
હા, એ બધાને બતાવી. જો આવું તોરણ બનાવી છે ઘરે નવરા બેઠા બેઠા, ને તમને બધાને એમ થતું છે આવું કેમ છે, પણ આ ઊંધું છે, તો હું આવડું આ છે. જો આવું તોરણ બનાવી છે નવરા નવરા. મેકાઈ જાય,
એ હાલે લે, મેકાઈ જાય મેકાઈ જાય જ તે, કઈ થોડું એમ
મેકાઈ ગયું, શું કરવું?
છે. અને આ બધા કટકા શેના છે?
ઈ આ આન ઘોડે જ આમ બનાવવાના છે. આ બધા જો અહીં તૈયાર કર્યા છે અને આવડા ફૂલ રહ્યા ને એવી રીતે બનાવવાના બધા અલગ અલગ.
છે કે એવું તને આવડે છે એમ ને?
હા, જો આ બે અલગ અલગ, સફેદ ને ગુલાબી.
હમ
આવી રીતે ફૂલ બનાવવાના, પછી આમાં જોડવાના અને પછી આપણે તોરણ તૈયાર થઈ જાય એવી રીતના.
છે. આખો દી કેટલાક બનાવવાળા છે?
કાલ તો એક બનાવી, તો હવે આજ ચાલુ કરવાનું છે. આ ક્યારે બની રહે શું ખબર.
આજે એક આવું બનાવવાનું છે.
હા, એક બનાવવાનું છે. આ બારીનું છે, હજી એક બારીનું બનાવવાનું છે અને એક ઘરનું બનાવવાનું છે.
છે કે એવું છે?
હા,
તે મંડો બનાવવા, બીજું કઈ કામ છે નહીં?
કાંઈ કામ નથી આ બનાવવા સિવાય.
છે.
હાલો તો આપણે તોરણ બનાવવા મળ્યું ફટાફટ.
અને જો અહીંયા બીજું તોરણ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આવું નવું બનશે ને?
હા, એવું ને એવું જ બનશે.
એટલે આ ખાટલો શું લેવા લીધો
એટલે આ એક ખરખી ઓલી થાય ને એટલે.
છે? કે આમ ઓલું દોરડું એક હરખું થાય એમ જે ગૂંથવાનું છે.
હા હા, આ પટ્ટો બનાવવાનો જો ને આમ એક સરખો લંબાઈમાં થાય, નકર નાના મોટો થાય.
છે કે હા, પટ્ટો, હું દોરડું કહું છું,
તોરણનો પટ્ટો.
ખબર ન હોય ને એટલે. એટલે આમાં કઈ માપ આવતું હશે કે કેટલી કેટલી લાઈન હોય, કેટલી દોરી?
હા હા, પંદર રાખવાની.
પંદર દોરી હોય.
હા, પંદર દોરી.
તો એક કામ કરવી તો આપણે, તું આ જો આવું એક બીજું તોરણ બનાવે છે તો આમાંથી કોઈને શીખવું હોય તો બધાને આપણે સ્ટેપ બાય સ્ટેપ બધું દેખાડી દેવી.
હમ હા
તો જો તમારામાંથી કોઈને શીખવું હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, ના શીખવું હોય તો પણ પ્લીઝ છેલ્લે સુધી જોજો, મજા આવે છે.
હા,
તો હાલો તમને આ શીખવાડશે આવું જે તોરણ છે, આપણે હમણાં આગળ જોયું ને એવું તોરણ કઈ રીતે બને અને એ બાને આપણો વ્લોગ એ પૂરો થઈ જાય ઘરે ને ઘરે કા.
હા, બાકી જેને ગૂંથતા આવડતું હોય એને તો આ બધું આવડતું જ હોય, પણ જેને ગૂંથતા ન આવડતું હોય, ન જોયું હોય, એટલે આ જોઈજો વિડીયો.
તો જો હા, અને આપણે તે આમે તે આપણો વ્લોગ પૂરો થઈ જાય.
હા,
જો કેટલી આ યાદ રહી, કેટલી લાઈન થઈ,
અત્યારે વ્લોગમાં બોલવામાં યાદ નથી, પણ હવે ગણવી પડશે.
ગણેલા ગણેલા વધી જશે. તો એમ નહીં, આવી જો આ આ ગુલાબી કલર કહેવાય ને, અને ગુલાબી કલરની પછી સફેદની હોતે ને આવી કરવાની
એમ વધે તો નહીં. હા હા, એ નહીં કરવાની.
ઠીક, પછી આ રીતે સોટલા ઘોડે ગૂંથવાનું હોય છે ને.
હમ આ ગુલાબી રહીને એ થોડીક ઊન જાડી છે એટલે પંદર જ રાખી છે, સફેદ રહીને એ થોડીક ઓલી છે એટલે એને સોળ રાખી છે.
ઠીક, એવું હાથે હાલો તો આ આવી રીતે છે ને સોટિયા બનાવી નાખ, સોટિયાને પટ્ટા, મને સોટિયા જ આવડે છે.
હા, પટા.
અને પછી આ ગૂંથે ને એ થોડુંક દેખાડી દેવી, અને પછી આમાં જો આ
પેલા તો હવે આપણે આ તૈયાર કરી લેવી. હાલો ફટાફટ.
હા, અને પછી જો આમાં છે ને આ પારા ને એવું છે ને એ કઈ રીતે બધું નાખે છે ને એ હોતન કશી આ કહીશ ને.
હા, બધું કહેવાનું છે.
હા, તે બનાવેલા. આ શેના કટકા છે? એવા કટકા શું કામ મૂકે છે ને?
અને બાંધવું પડે એટલે ઘૂસવાય ન જાય બધું હારે.
એટલે કેમ બાંધવાનું
અહીંયા હારે કરી.
છે કે હારે કરીને?
હમ
હા, અહીંયા બાંધે જોઈ લો. મને તેમ થયું આ આવા કટકા.
આવી રીતે જો આમ એક જ ઓલી ગાંઠ વાળી દેવાની, એટલે આ ઘૂસવાય નહીં, આમ જ કાઢવી ને એટલે.
હમ ઓકે, તો હવે આને જો આ રીતે ત્રણ પટ્ટા, બે સફેદના અને એક ગુલાબી કલરના આ રીતે અહીં ખાટલા બાંધી દીધા છે. હવે શું કરવાનું છે?
હવે આને ગૂંથવાના
ગૂંથવાના? ખાટલે કાઢીને કે હમણાં કાઢીને?
કાઢીને, આને ગૂંથવાના. અને હજી હજી આપણે એક બનાવવાનો ત્યારે થાય એક પટો.
ઠીક, આવી આવી રીતે છ મૂળ છ પટ્ટી કરવાની.
હા, છ પટ્ટી.
આ અત્યારે કેમ ત્રણ છે, તો એવી રીતે છ.
હા, ત્રણ કરીને ત્રણ હજી કરવાની.
ત્યારે આવો એક પટ્ટો થાય. જો અહીંયા આપણે તોરણ હોતન બાંધી દીધું છે એટલે તમને ખબર પડે. હા, ચાલો મંડો હવે ગૂંથવા.
હમ અને હું કાઢી લીધી. આ જો બાંધ્યા હોય ને એટલે કાંઈ થાય નહીં, આમ નામ રે, ઘૂસવાય ન જાય.
હા, ઘૂંસવાય ન જાય એમ ને.
હવે આને ગૂંથવા લઈ જવાનો. તો બોલો, આવી રીતે આમ ગૂંથી એમ
તારે કહેવાનું હોય, તું બનાવે છે, હું ક્યાં બનાવું છું? બોલ બોલ.
બોલો નહીં ચાર મને ફોન કરતા.
એટલે ચાલુ છે હાસુ, પછી કહેતી ને આ બધું બ્લોગમાં આવશે એ કરતા મેં બોલવા.
તો જો આપણે હવે અહીંયા પટ્ટો ગૂંથવાનો ચાલુ કરી દીધો છે અને આવી રીતે ગૂંથવાનો જો. અને આ પછી આ બાંધેલા હોય ને એ અત્યારે હવે ગૂંથીને ત્યારે જો આવી રીતના આમ કાઢતું જવાનું,
પછી એ તો ખબર પડે જ તે હો બધાને, એ કઈ એ કઈ બાંધે ખબર પડે જ તે.
કાંઈ ન ખબર પડે. હાલો તો આને ફટાફટ ગૂંથી લઉં.
તો જો અત્યારે બાર વાગી જશે, બપોરનું ટાણું થઈ ગયું એટલે હવે બપોરનું મેણું કરવા અને ખાઈ પીને પછી પાછું તોરણ બનાવશું.
બપોરાનું થાય ત્યાં સુધીમાં તમે બધા લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલ ઉપર આવે છો પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
આપણે જો બપોરા કરી લીધા છે અને હવે પાછું આપણું કામ લઈને બેસી ગયા છીએ. અને આ જો બે ગુથી વાળા છે અને હવે આને જોઈન્ટ કરવાના રહ્યા છે.
અને આ હોત ન હોત તો તારો ચડતા જશે ને આજે પારા આપણે પેલા જોઈએ હતી.
હા, આ પટ્ટામાં પારા હતા એ વચ્ચે, તો આમ ન બનાવતા હોય ને તેમ થાય વચ્ચે પારા કેમ નાખ્યા હશે, પણ આમાં અત્યારે આપણે આ બે જોડવીને એમાં હારે જ નાખતું જવાનું.
હમ એકાદો પારો નાખ ને પછી આપણે વિડીયો બંધ કર્યું ત્યાં સુધી ભલે ચાલુ હતું. લે જલ્દી જલ્દી, નહીંતર પછી ને બ્લોગ લાંબો થઈ જાય.
હા, થાય એવું.
જો આ રીતે કંઈક ભેગા કરવાના હોય છે આ બે સોટલાને, હું સોટલા જ કહીશ.
<laughs> ને આ આપણે દોરો લીધો છે, કઈ ઊન હોય પણ ઊન આમાં નો હરખી હાલે.
હા હા, તો જો દોરાથી ઓલા બાંધવાના દોરેથી કા
હા,
જો સરસ આ રીતે કંઈક ભેગા આ બે સોટલાને અને એમાં વચ્ચે આ પારો મૂકશે. એક પારો આ રીતે જ મૂકવાનો, આ એને કરી દીધું. આ તો જે આવું કદાચ ગૂંથતા હોય ને એને અનુમાન તો આવી જ જાય હો જોઈને.
એમ આવી જાય ને.
મારી જેવા હોય ન ખબર પડે, કેમ કે કોઈ દી આવું કર્યું જ ન હોય.
<laughs> તો પણ તમારે ક્યાં આમથી કોઈ દી બનાવવાનું હોય?
હા તો વાત છે એમ, કોઈ દી કઈ કર્યું ન હોય તો એમ.
હા, એમ થાય, એવું થાય.
જો આ રીતે પારા આવશે હોરા કા, એ તો આપણે તમે આખું જે તોરણ જોયું છે બધાએ, આખું તોરણ જોઈને આવ્યા છો એવું જ આ બનવાનું છે.
હા,
તો આ તો ભેગું થઈ જશે, પણ આ શું છે આમ હાર જેવું
એના ફૂલ બને.
ફૂલ?
હા, પણ મારે
કેવા ફૂલ? મેં કીધું હાર જેવું છે પહેરાવી દઉં.
એ પહેરવાનું થોડું, એ ફૂલ બનાવવાના છે.
આમાં આ રીતે કંઈક બાંધેલું છે અહીંયા, અને આમાંથી ફૂલ કઈ રીતે બને એ છે કઈ મને ખબર નથી,
લાવો હું બતાવી દઉં કેવી રીતે ફૂલ બને એમ
નકર એ પછી દેખાડશું, તાર જેમ કરવું હોય એમ.
બતાવી દઉં.
ચાલો જો આ રીતે ફૂલ હોત ને આપણને અહીંયા બનાવતા શીખવાડ દે
આ જો પેલા તો આ ફરતું લઈ લીધું હતું, પછી એમાં આવી રીતના દોરા બાંધી દીધા હતા. એમ થયું કે આટલું ફૂલ બની જાય એવી રીતે બાંધી દીધું હતું.
છે.
અને પછી અહીંથી કાપી નાખવાનું વચ્ચેથી.
વચ્ચેથી કાપી નાખવાનું, એ કાપી નાખ્યું.
હમ, કપાઈ ગયું. આ બાજુથી ને વચ્ચેથી કાપી લેવાનું.
હા અને હા બે બાજુ વચ્ચે વચ્ચે કાપે એટલે લગભગ ફૂલ બની જાય. હા લાગતું જ નથી જે.
આ ફૂલ બની ગયું. <laughs>
હવે શું કરવાનું?
એટલે તમે કહેતા હતા ને ફૂલ બની જાય એમ.
પણ કહું છું ખરા, અમને શું ખબર પડે આમાં. હવે હું ઓહો હો ગોળી કરવાની, એટલે હવે બની ગયું.
જો બની ગયું, બની ગયું ને.
હા હવે સમજાણું આ માળાનું શું કામ હતું. હું તમને આમ કે આમ પહેરાવતો હતો.
ઈ જ તે.
ઈ જ કામ હતું એનું.
ઠીક, તો જો આવી રીતે આવા ફૂલ બનાવવાના ને કેટલું મસ્ત બન્યું છે.
હા, બધાય બની જાય, આમ જેમ કાપ્યું ને એમ જ બની જાય.
ઠીક, તો સારું, તે આ તું ચોટલા ભેગા કરવા ને પછી ફૂલ કાપી નાખી અને પછી આગળની પ્રોસેસ આપણે દેખાડવી.
હા
ત્યાં સુધી બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આ પટો તૈયાર થઈ ગયો લાગે છે જો.
હા, એ આખો તૈયાર થઈ ગયો.
હા, અને આમાં જો આ બધી પારા હોતન નાખી દીધા છે ને હવે
હવે આ બનાવીને
આ શું કર્યું તે? હે
તોરણ બનાવ્યું
છે કે આમાં આ એ રીતે કંઈક કરવાનું
આવી રીતે.
ગુજરાતીમાં બોલે
છે.
તોરણ બનાવ્યું.
જો આ રીતે આમાં બે ફૂલડા ઓલા આપણા જો અહીં કાપેલા પડ્યા ને એવા બે ફૂલડા, પછી અહીંયા ત્રણ ચાર પારા છે અને નીચે એવી ફૂમકી એક છે, એવું કર્યું છે એની.
હા,
અને પછી આ પટ્ટા એરી આ રીતે જોડે છે.
આ રીતે લગાડી દેવાનું પછી અહીંયા.
હા, અને અહીંયા જો માજીને ટાઈટ હોય છે, લુંગી ઓઢીને બેઠા છે. કામાજી ટાઈટ હોય છે?
હમ
જો
આજ તો વાય જ ને. હમ
ટાઈટ છે, ટાઈટ ન હોય
શીખો છો તમે? શીખો છો તોરણ?
મારે હવે કોઈ શીખીને કરવું?
એ તો ખાલી બેહવા આયા છે.
હું ત્યાં આવી બાપા, મારે કાંઈ શીખવું નથી.
છે
હવે હું શીખશે? મારે ક્યાં બનાવવું?
આ રીતે જોડવાનું છે એમ ને?
હા, તો જો આપણે આ તોરણમાં ત્યાં આમ બે હીરું બનાવી નાખી. જો આવી તમે હમણાં નથી કહેતા કે આ હું બનાવીશ, અહીંયા ચોંટાડવાનું બનાવતી હતી.
હા, ઠીક, આ રીતે જ તો આ ફૂમકી વાળા આવો કરવાનો ને બે બે ને ત્રણ ત્રણ.
હા હા, અને અહીંયા મોતી નાખવાના, અહીંયા
ઠીક, આ ઈ મેં દેખાડ્યા હતા.
છ મોતી.
છે એટલે આ હું રો આમ કરે એટલે તોરણ તૈયાર.
હા, આવી રીતે જો આવી રીતે.
હા, નાના મોટું એટલે આમ થોડીક ડિઝાઇન પડે.
હા, નાના મોટી. આમાં ત્રણ નાખ્યા છે, આમાં ચાર, આમાં પાંચ ને આમાં છ.
હા, પછી પાછા ત્રણ આવી ગયા છે.
પછી પાછા ચાર, પછી પાછા પાંચ આવી ગયા.
છે એવું છે.
હા, અને પછી ચાર ને ત્રણ ને પછી અહીંયા બે.
ઠીક, હા, એટલે એ રીતે ડિઝાઇન પડતી જાય.
હા, એટલે અહીંયા એક કોથળી પૂરી થઈ જાય.
તો આવા આખો દી કેટલાય થઈ જાય, આખો દી બનાવવા બેઠા હોય તો.
હા, થઈ જાય ને.
છે
હાલો તો હવે આ આખું તૈયાર થઈ જાય ને ત્યારે બતાવશું. હવે કા સુધી બનાવી નાખવી આવી રીતે.
હા
તો તોરણ જો આપણે કઈ પૂરું કર્યું નતું, અધૂરું મૂકી દીધું છે. અને હવે જો મહેમાન આવ્યા છે, મારા પપ્પાની બધા આવ્યા છે, તો આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને બાઈ જો આ બાજુ શાક ને એવું બનાવે છે.
હા, તો જો તોરણનું તો એવું છે કે આમ આમ તો બધાને ખબર પડી જ ગઈ છે કઈ રીતે બનાવવાનું, કેમ કે આપણે મોટા ભાગનું દેખાડી દીધું કા.
હા, ઓલું એક આખું બની ગયું હતું એ તો બતાવી દીધું, એટલે એવું જ બનશે.
હા, અને પછી મહેમાન આવી ગયા એટલે આ જો રાંધવાનું ને એવું કરે છે. અને આમાંય તે એ નિરાંતે હાવ કરતા હતા એટલે ધીમે ધીમે કરતા હતા કા તોરણ.
હા,
અને હવે શું રાંધવાનું છે તો કે
ભજીયા બનાવવાના
ઠીક, તો જો આ ભજીયા બનાવે છે અને બાકી હવે બ્લોગ પૂરો કરશું
થોડીક વાર પછી.
થોડીક વાર પછી.
હા.
ના ના, આમાંય તે બહુ લાંબો થઈ ગયો છે, તો હવે વધારે લંબાવો નથી. ચાલો આજના બ્લોગમાં એટલું જ, મળશું ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.